નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસને વાર રવિવાર આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટ યારના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો તો ચાલો મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ત્રણ હજાર છસો રૂપિયાથી ચાર હજાર પાંચસો એંશી રૂપિયા हड़वद चार हज़ार एक सौ पच्चीस रुपया थी चार हज़ार चार सौ वीस रुपया मोरबी चार हज़ार रुपया थी, चार हज़ार तरह सौ पचास रुपया बोटा तरह हज़ार पाँच सौ रुपया थी, चार हज़ार चार सौ रुपया ससद तरह हज़ार आठ सौ रुपया थी चार हज़ार तरह सौ ऐसी रुपया गोंडल चार हज़ार रुपया थी चार हज़ार छ सौ रुपया वाकानेर तरह हज़ार स सौ ऐसी रुपया थी चार हज़ार स सौ रुपया જેતપુર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયા થરાદ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી છ છ હજાર ચારસો ચાલીસ રૂપિયા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા પાટણ ત્રણ હજાર ચારસો નેવું રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા जामनगर तरह हज़ार पाँच सौ रुपया थी, चार हज़ार पाँच सौ ऐसी रुपया भावनगर तरह हज़ार तरह सौ रुपया तरह हज़ार आठ सौ पंचावन रुपया अमरेली तरह हज़ार पाँच सौ चालीस रुपया चार हज़ार तर सौ सीतेर रुपया विसावदर तरह हज़ार सौ पच्चीस रुपया थी, हज़ार नौ सौ रुपया कालावार चार हज़ार रुपया चार हज़ार सौ साठ रुपया बाबरा तरह हज़ार नौ सौ रुपया चार हज़ार चार सौ दस रुपया ધારી બે હજાર બસો રૂપિયાથી ચાર હજાર બસો રૂપિયા મહુવા ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર છસો સિત્તેર રૂપિયા રાજુલા ચાર હજાર રૂપિયાથી ચાર હજાર છસો દસ રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવો આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી તો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન